એટલે તમે વિચાર કરો કે બસો રૂપિયામાં ડીકે ટેક્સટાઇલમાં તમને જે વેરાયટી આપું છું એ તમે ડબલ માર્જિન ઉપર પણ તમારા આ ડબલ એક્સેલના ફરમાં તમને ઇંચી ટેપથી માપવાના હોય તો માપી લેજો અમારી પાસે. તમને આજે બતાવું છું, એકવાર વસ્તુ જોઈ લેજો, ગેરેન્ટેડ ફેબ્રિક છે મિત્રો. જયપુરી સાઠ સાઠ કોટન ઉપર છે અને વન નાઇન્ટી નાઇન રૂપિયામાં તમને મળી જાય છે. નમસ્કાર દોસ્તો, હું સુધાકરભાઈ ફરીથી એકવાર ડીકે ટેક્સટાઇલમાં તમારું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં હું તમને બતાવવાનું છું કે આપના ઇન્ડિયાની અંદર ટ્રેન્ડ ઉપર જે વેરાયટી ચાલી રહી છે એ વેરાયટી કઈ છે અને કેવા ધોમથી હાલી રહ્યા છે. દરરોજના બે હજાર પીસ, ત્રણ હજાર પીસ ચાલી રહ્યા છે, વેચાઈ રહ્યા છે એક એક જણા પાસે, અને કેવી રીતના વેચાઈ રહ્યા છે એ તમને આ વિડીયોમાં બતાવવાનો છું. તો સ્ટાર્ટ કરું છું, તમને સૌથી ફર્સ્ટ બતાવી દઉં કે આ જે વેરાયટી છે જયપુરી પેયર, આજે આ વેરાયટી ઉપર વિડીયો છે. આ વેરાયટી તમે એકવાર જોઈ લો, જયપુરી સાઠ સાઠ કોટન ઉપર. અને આ જયપુરી સાઠ સાઠ કોટન ઉપર જે ટુ પીસ બનાવેલા છે એના તમને પ્રાઇસ બતાવું છું, બસો રૂપિયા રહેશે. બસો રૂપિયામાં કુર્તી અને પેન્ટ. એટલે તમે વિચાર કરો કે બસો રૂપિયામાં ડીકે ટેક્સટાઇલમાં તમને જે વેરાયટી આપું છું એ તમે ડબલ માર્જિન ઉપર પણ તમારા રિટેલ કાઉન્ટર ઉપર વેચી શકો છો. અને કલર પ્રિન્ટની વાત કરું તો મિલ પ્રિન્ટ હોય ભૈયા, આ જોઈ શકો છો તમે. આ જુઓ, એક પીસ તમને ખોલીને બતાવું છું. આ મિલ પ્રિન્ટ વાળા કપડા હોય છે. અને સાઇઝની વાત કરું તો M, L, X L, double X L, triple X L, four X L, five, six, જ્યાં સુધી તમને સાઇઝો જોતા હોય ત્યાં સુધી તમને સાઇઝો મળી જાય છે. અને બીજી વાત, કસ્ટમરને ડાઉટ હોય કે ભૈયા તમારી પાસે આટલા સસ્તા રેન્જ છે તો ફર્મામાં કોઈ કટિંગ તો નથી? હવે તમે ફર્મા જોઈ લો, આ ડબલ એક્સેલના ફર્મા તમને ઇંચી ટેપથી માપવાના હોય તો માપી લેજો અમારી પાસે. ચુમ્માલીસના પ્રોપર ફર્મા મળી જશે તમને. અને એની પેન્ટની વાત કરું તો આ પેન્ટ જોઈ લેજો. હવે આ પેન્ટના પણ ફર્મા તમને પ્રોફેશનલ મળી જાય છે. અને કલર પ્રિન્ટ અમારી પાસે એની ટાઈમ બસોથી પણ વધારે પ્રિન્ટો અવેલેબલ હોય છે. અને એકસો નવ્વાણું રૂપિયામાં જે સેલવાળી આ વેરાયટી છે એ તમારા રિટેલ કાઉન્ટર પર આરામથી ચારસો રૂપિયામાં સેલ થશે. ઇન્ડિયાની અંદર વાત કરું છું, ઇન્ડિયાથી બહાર વેચાય છે તો ઇન્ડિયાની અંદર કેમ નહીં વેચાશે, હું એની વાત કરું છું. અને બીજી વાત તમને એક બતાવું, જો તમને ઘરેથી બેઠા બેઠા બિઝનેસ સ્ટાર્ટ કરવાના હોય ને તો અત્યારે ડીકે ટેક્સટાઇલ સાથે જોડાઈ જાજો. દસ હજાર રૂપિયામાં તમને હું વેરાયટી બનાવીને આપીશ. અમારા બીજા વિડીયોમાં તમે જોઈ શકો છો, નેવું રૂપિયાથી કુર્તી અને સો રૂપિયાથી શોર્ટ ટોપની સ્ટાર્ટિંગ. અને સ્ટાર્ટિંગ રેન્જથી લઈને તમને આવા પ્રોડક્ટ જોતા હોય ને અગિયારસો રૂપિયાવાળા તો એ તમને આપી દઉં. એવી વેરાયટી છે ડીકે ટેક્સટાઇલ પાસે. કોડસેટ જોતા હોય તો કોડસેટ આપી દઉં. આ પોપકોર્ન ફેબ્રિક ઉપર છે, આ ડેલ્ટા ફેબ્રિક ઉપર છે, રિયોન ઉપર જોતા છે. ડીકે ટેક્સટાઇલમાં વેરાયટી અનગિનત છે. તમને જોડાવાના છો, તમે જોડાવા ઈચ્છો છો, આપેલ નંબર ઉપર અત્યારે સંપર્ક કરો. અને બીજી વાત તમને બતાવું છું કે અમારી પાસે જે વસ્તુ હોય પ્યોર ગેરેન્ટેડ ફેબ્રિક હોય. તમને આજે બતાવું છું, એકવાર વસ્તુ જોઈ લેજો, ગેરેન્ટેડ ફેબ્રિક છે મિત્રો. જયપુરી સાઠ સાઠ કોટન ઉપર છે અને વન નાઇન્ટી નાઇન રૂપિયામાં તમને મળી જાય છે. બીજી વાત તમને બતાવું છું કે આ જે ફેબ્રિક છે એમને ઓપન કોઈ પણ રીતે વોશ કરો, કલર પ્રિન્ટની જવાબદારી ડીકે ટેક્સટાઇલની હોય છે. એક બંડલ તમને હું મોટી સાઇઝની બતાવું છું, મોટી સાઇઝ આપજો. આ જુઓ, આ મોટી સાઇઝ છે. હવે તમને મેં કહું છું કે three four five six X L મળી જાય છે, તો એકવાર ફોર એક્સલના ફરમાં જુઓ ખાલી. છિયાલીસ, અડતાલીસ, અડતાલીસ એટલે ફોર એક્સલ. ફોર એક્સલના તમે એકવાર ફરમાં જોઈ લેજો મિત્રો. ફોર એક્સલમાં તમને થોડી પણ કટિંગ નહીં મળશે. અને કસ્ટમરનું ફરિયાદ હોય કે ભૈયા સ્લીવ મોટી રાખજો, આ સ્લીવની પણ તમે સાઇઝ જોઈ શકો છો. બધી વસ્તુ પ્રોપર તમને ડીકે ટેક્સટાઇલમાં મળી જાય છે. અને બીજી એક વાત કહું, સૌથી વધારે તમે સુરત આવો છો, વીડિયો જોઈ લીધા, કોલ કરી લીધા, પછી તમે સુરત આવો છો અને અમારી દુકાનથી થોડાક પહેલાં તમને કોઈ દલાલ મળી જાય છે ને, તમે એમની સાથે વિયો જાઓ છો. તમને લાગે છે કે તમે સારી જગ્યાથી પરચેસિંગ કરી લીધા, પણ તમને ખબર ના હોય કે દસ ટકા માર્જિન દલાલનો હોય છે. તો તમે સુરત આવીને પણ તમે દસ ટકા માર્જિન કોઈને આપીને જાઓ છો તો એ તમારી મૂર્ખતા કહેવાય. એટલે તમને પ્રોપર ખરીદી કરવાના છે. મેટર એ નથી કે તમે શું વેચો છો, તમે કેટલામાં પરચેસિંગ કરો છો. સૌથી મેઇન મસલો આ કે તમે શું રેટમાં પરચેસિંગ કરો છો અને કયા રેટમાં વેચો છો. તમે બસોમાં ખરીદી કરશો તો ત્રણસો, સાડા ત્રણસો, ચારસોમાં વેચશો. તમે દોઢસોમાં ખરીદી કરશો તો અઢીસોમાં વેચશો, સાડા ત્રણસોની જગ્યાએ ત્રણસોમાં વેચશો. તમે જેટલી સસ્તી પરચેસિંગ કરશો એટલી એટલી સસ્તી તમે તમારા માર્કેટમાં વેચી. વેરાયટી ઘણી છે. તમને જોડાવા ઈચ્છો છો તો અત્યારે સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરો અને અમારી સાથે જોડાઓ. વીડિયો કોલની સુવિધા ઉપલબ્ધ છે અને સીઓડી પણ ઉપલબ્ધ છે. તમને જેવી રીતના તમને જોડાવાના છે.